Mehsana વિજાપુરના ડેરીયા અને ટેચવા ગામમાં ચારસો વીઘા જમીન ઉપર તલનો પાક બરબાદ થયો છે. ઉનાળુ સિઝનમાં વાવેતર કરેલ કાલા અને તળ અને જ્યારે પાક બરબાદ થઈ જતા ખેતરોમાંથી ઘર સુધી પાક આવે તે પૂર્વે વરસાદ પડતા પાક બરબાદ થયો હતો. ખેડૂતોના તલના પૂડા બનાવી ખેતરમાં મૂક્યા હતા. તલના પૂડાને ખસેડવાનો સમય મળે તે પૂર્વે વરસાદ પડ્યો અને ચારસો વીઘા જમીન ઉપર તૈયાર થયેલા પાક બરબાદ થતાં મોટું નુકસાન થયું છે. બંને ગામના લોકોએ સરકારી તંત્રને સર્વે કરવા પત્ર પણ લખ્યો છે.
મારું નામ ઠાકોર રજુજી કરસનજી, ગામ ટેચાવા, ડેરિયા જૂથ પંચાયત. એમાં અમારા ગામમાં ડેરિયા ટેચાવામાં ચારસો એક વીઘા કાળા તલનું વાવેતર કરેલું હતું, જે વહેલા વરસાદ અને અવિરત વરસાદના કારણે એક પણ કિલો ઉત્પાદન ખેડૂતના ઘરે થયેલ નથી, ટોટલી નુકસાન છે. તો આ બાબતમાં સરકારે રજૂઆત કરી આર્થિક સહાય ખેડૂતને મળે એવી અપેક્ષા રાખું.
મારું નામ અમૃતભાઈ રણછોડભાઈ પટેલ, પૂર્વ સરપંચ છું, ડેરિયા.
શું કહેશો કે નુકસાન બાબતે?
તલમાં સાહેબ દોઢસોથી બસો વીઘાનું નુકસાન થયેલું છે ગામમાં અને લગભગ દોઢ પોણા બે કરોડ જેટલું નુકસાન બતાવ્યું છે અને ખેડૂતના હાથમાંથી આખો કોળિયો જતો રહેલો છે અને એક કિલો એ ઘેર આવેલા નથી. તો ના, રજૂઆત નથી કરી.
આપણે કોઈ રજૂઆત કરી કોઈને?
રજૂઆત જિલ્લામાં અમે આપ્યું, બહુમાળીમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, નિયામકને આપ્યું અને જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યું.
કોઈ તપાસમાં આવી?
ના, હજી કોઈ આવ્યું નથી.
શું કહેવામાં આવ્યું તમને?
એવું કીધું કે જનસેવામાં આપો, એ કાગળો આપ્યા છે અને હવે મામલતદાર સાહેબ અને અમારા ધારાસભ્ય સી જે ચાવડા સાહેબને અમે આપવા માટે જઈ રહ્યા છીએ.
મારું નામ પટેલ ભરતભાઈ હરગોવનભાઈ, ગામ ટેચાવા, તાલુકો વિજાપુર, જિલ્લો Mehsana. હવે અમારા ગામમાં જે આપણે જે ખેતરમાં જોઈ રહ્યા છીએ, કાળા તલનું વાવેતર લગભગ ચારસો એક વીઘામાં હતું અને આજે અંદાજિત અવિરત વરસાદના કારણે ત્રણથી સાડા ત્રણ કરોડનું નુકસાન એ અમને અહીંયા દેખાઈ રહ્યું છે. અને ગયા વર્ષે પણ સારું એવું ઉત્પાદન અમે વીઘે વીસેક મણનું લીધેલું, પણ આ વર્ષે તો પાંચ કિલો પણ કોઈ પણ ખેડૂત ઘરે લઈ જઈ શકે એવું નથી. એટલે સરકારશ્રીને આપના માધ્યમથી અમે વિનંતી કરવા માંગીએ છીએ કે જે પણ ખેડૂતોને આમાં થોડી રાહત મળે તો આર્થિક એમનું થોડું પાસું મજબૂત થાય અને સૌ લોકો એવી આશા અપેક્ષા તમામ ખેડૂત મિત્રો અને ગ્રામજનો આપશ્રીના માધ્યમથી રાખી રહ્યા.